પોલીસ કેટલી હદે ક્રૂર હોઈ શકે એના અનેક ઉદાહરણ આપણી પાસે છે. વધુ એક વિડીયો Rajkot પોલીસનો આવ્યો છે જે વાયરલ થયો અને એ જોયા પછી ખબર પડે કે ક્રૂરતાની પરાકાષ્ઠા સુધી પોલીસ જે પહોંચે છે એ પોલીસ એક યુવક સગીર છે, આરોપી છે એવું માની અને પછી એને એના વાળ ખેંચી ખેંચીને કાઢે છે અને એને તાલિબાની સજા આપે છે. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. Rajkot શહેરના ગાંધીગ્રામ વિસ્તારમાં મારામારીની ઘટનામાં સગીરના વાળ ખેંચીને તેને અમાનુષી વર્તન એની સાથે કરવામાં આવે છે. એક મહિના પહેલાનો એ વિડીયો છે. એ મામલે હવે જે ભોગ બનનારના દાદીએ પશ્ચિમ ગાંધીગ્રામના જે એએસપી છે રાધિકા ભરાઈ, એને સાથે જ બીજા જે ઇન્સ્પેક્ટર છે, પીએસઆઈ છે, એ બધા સામે અરજી કરી છે કે એ લોકોએ મારા દીકરા સાથે અમાનવીય વર્તન કર્યું છે. એ વિડીયો પણ વાયરલ થયો જેમાં ભોગ બનનાર જે છે એ ભોગ બનનાર માણસના વાળ એને ખેંચી ખેંચી અને પોલીસ એટલી ક્રૂરતા બતાવી રહી છે કે એવું તો શું થયું કે એને આવી સજા આપવી પડે. જે અરજી કરવામાં આવી છે એ પ્રમાણેની વાત કરીએ તો એકત્રીસ આઠ બે હજાર પચીસના રાત્રે દસ વાગે ગાંધીગ્રામ પોલીસ સ્ટેશન વિસ્તારની હદમાં એક મારામારીનો બનાવ બન્યો હતો, જેની ફરિયાદ ગાંધીગ્રામ પોલીસ સ્ટેશન દ્વારા એક નવ બે હજાર પચીસના રોજ દાખલ કરવામાં આવી. બાદમાં પોલીસે પાંચ લોકોની ધરપકડ કરી, જેમાં આ ભોગ બનનાર પણ હતા. એએસપી રાધિકા ભરાઈએ એવું કહ્યું કે આની હીરોગીરી કાઢી નાખો, એની હેરસ્ટાઇલ જે આ બતાવી રહ્યો છે એ વાળ ખેંચી ખેંચીને કાઢો, એને ઠોકો, આવી વાત એમણે કરી અને આ કોર્ટ કરી અને અરજીમાં લખવામાં આવ્યું છે. બાદમાં જે સગીર છે એ સગીરને ક્રૂરતાથી મારવામાં આવ્યો. જે મારી રહ્યા હતા એ પોલીસ કહી રહ્યા હતા કે અમારી મા એએસપી ભરાઈએ હુકમ આપ્યો છે અને અમારે મારવું જ પડશે એવું કહી અને પછી એક કિશોર જે હતા એણે બહુ જ ખરાબ રીતના વાળ ખેંચ્યા, અમાનવીય વર્તન કર્યું અને એ જે વિડીયો પણ છે તમને બતાવી નહીં શકીએ કારણ કે બહુ જ ક્રૂરતા છે. એ છોકરો જે છે આજીજી કરી રહ્યો છે, આજીજી કરતા કહે છે કે મને છોડી દો અને છતાં પોલીસ આવું કરી રહી છે. હવે અરજી બાદ પોલીસ કમિશનર દ્વારા આકરી કાર્યવાહી તો કરવામાં આવી છે. પ્રાથમિક રિપોર્ટ જે આવ્યો છે એ આધારે બે કોન્સ્ટેબલની બદલી કરવામાં આવી છે, જેમાં પ્રદીપ ડાંગરની હેડક્વાર્ટરમાં બદલી કરવામાં આવી છે અને સહદેવસિંહ જાડેજા નામના કોન્સ્ટેબલની ટ્રાફિક શાખામાં બદલી કરવામાં આવી છે. અને હવે અંતિમ રિપોર્ટ જે આવે એના પછી આગળ બીજા જેટલા લોકોના નામ છે એની સામે શું કાર્યવાહી થાય છે જોવાનું રહ્યું. પણ એ જે મેમ છે, જે મેડમ છે, જે એવું કહી રહ્યા હતા કે આની હીરોગીરી કાઢો, પોલીસ જ્યાં સુધી કોઈને સબક શીખવાડવા માટે કે પછી પોલીસ જ્યારે કોઈને કાયદાનો પાઠ ભણાવવા માટે કંઈ કરે તો એ ખૂબ બધાને ગમતું હોય છે, પણ પોલીસ આટલી ક્રૂર કેવી રીતના થઈ શકે? એક સગીર છે, એનાથી જો ગુનો થયો છે એની સામે થતી તમામ કાર્યવાહી તમે કરો, એની સામે જે થતું એ બધું જ કરો, પણ તમે એને આટલી ક્રૂરતાથી કેવી રીતના મારી શકો? એના તમે વાળ ખેંચી ખેંચી અને એને એ પીડા સુધી પહોંચાડી રહ્યા છો જેના પડઘા એ જીવનભર ક્યારેય નહીં ભૂલી શકે. એ ઘટના એને જે કર્યું છે એની વાસ્તવિકતા એને ખબર પડી જશે કે એને ખોટું કર્યું છે, પણ પોલીસ માટેની એ છબી, પોલીસ માટેનો એ ડર અને એની સાથે જે થયું છે જીવનભર એના મગજમાંથી ક્યારેય નીકળવાનું નથી. પોલીસ આ હદ સુધી ક્રૂર કેવી રીતના બની શકે એ મોટો પ્રશ્ન હોય છે. વિડીયો તમારા સુધી નહીં પહોંચાડી શકીએ કારણ કે ખૂબ ક્રૂર છે. એના અંશ જે છે થોડાક એ તમને બતાવ્યા છે વિડીયોમાં. આ વિષય પર રાજકોટના અલગ અલગ નેતાઓએ પણ પ્રતિક્રિયા આપી છે, તો જે પ્રતિક્રિયાઓ સામે આવી છે એ પણ એકવાર સાંભળો.
ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં જે ઘટના બની છે એ ખરેખર ખૂબ જ ખેદજનક ઘટના છે. આ ઘટનાને સખત શબ્દોમાં વખોડું છું અને પોલીસ કમિશનરશ્રીને આ બાબતે તરત જ જાણ કરીને આની સામે કડકમાં કડક કાર્યવાહી કરવાની સૂચના પણ અપાઈ દેવાઈ છે. જે આરોપી છે આરોપી સામે એફઆઈઆર દાખલ કરી દેવામાં આવી છે અને જે કોન્સ્ટેબલ છે એની સામે પણ કડક કાર્યવાહી કરવાની સૂચના આપી દેવામાં આવી છે.
તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.